સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં કાયદો વ્યવસ્થા પર ફરી એકવાર સવાલ ઊભા થયા છે. ચિત્રા લાખા અને અમરાપર ગામના બે જૂથ વચ્ચે સામાન્ય બાબતે થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ લીધું છે, જેમાં 8 રાઉન્ડ ફાયરિંગ થતાં 4 લોકો ઇજાગ્રસ્ત થયા. આ 2 મહિનામાં ત્રીજી આવી હિંસક ઘટના છે, જે વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું છે. ઘટના ગઈકાલે અમરાપર ગામ નજીક બની, જ્યારે એક યુવક કારમાં જતો હતો. સામાન્ય બોલાચાલી શરૂ થયેલા વિવાદમાં બંને જૂથો વચ્ચે મારામારી ભડકી. આરોપીએ પાઇપ ધોકા વડે હુમલો કરી 8 રાઉન્ડ ગોળીઓ ચલાવી, જેમાંથી કેટલીક ખોખલી પડી. એટલે કે ઝઘડા પછી આરોપીઓએ કારમાંથી 2 લાખ રૂપિયા પણ લૂંટી લીધા હોવાનો આક્ષેપ છે. ઇજાગ્રસ્તોમાંથી બેની હાલત ગંભીર હોવાથી તેમને રાજકોટના સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યારે બીજા બેને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં ડીએસપી, પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને તપાસ શરૂ કરી. પોલીસે કાર્યકારી અધિકારીઓનો ઉપયોગ કરીને પરિસ્થિતિ કાબૂમાં લીધી છે. આરોપીઓની શોધમાં ટીમો તૈનાત છે. ગામમાં ભારે પોલીસ બંદોબસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ જૂથગીરી અને હથિયારોના ઉપયોગ પર ચિંતા વ્યક્ત કરી છે. આ ઘટના થાનગઢ વિસ્તારમાં વધતી જૂથગીરીની ચિંતાજનક વૃદ્ધિ દર્શાવે છે. પોલીસે તપાસને વેગ આપ્યો છે અને ગુનાહીઓને ઝડપીને કડક કાર્યવાહીની ખાતરી આપી છે. પંથકમાં શાંતિ પુનઃ સ્થાપિત કરવા માટે શાસન વધુ સુચેતા રહેવાની જરૂર છે.
સોનગઢ પૈસા લેવા ગયો હતો, પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી. પછી મારા ભાઈને લેવા આવ્યા, એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી.
સોનગઢ કોની પાસે પૈસા લેવા ગયા?
સોનગઢ મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા?
2 લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા હે કે લઈ લીધા?
ગાડીમાંથી તો લઈ લીધા.
પૈસા લઈ લીધા?
પૈસા લઈ લીધા.
કેટલાક ફાયરિંગ થયા?
ફાયરિંગ તો 7-8થી, હા, 7-8 જેવા થયા હતા.
કોણ હતું સામે, કાંઈ ખબર?
અને સામે મુનો દેવો.
કયું ગામ?
મુનો દેવો છે ને, મુના દેવા.
કયું ગામ?
અમરાપર.
એ કેટલા જણા હતા?
એ તો અત્યારે વધારે કાંઈ ખબર જ ન રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા.
હા,
કેટલા જણાને લાગ્યું છે?
અગાઉનો કોઈ ડખો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં.
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું 4 જણાને લાગ્યું, એમાં 2 ને વધારે લાગ્યું.
બીજું કંઈ નુકસાન?
ફાયરિંગ ગન માથે રાખી હતી એક ભાઈ માથે.
કોણે રાખી હતી? કોણ હતું રાખવાવાળું?
રાખવાળાનું નામ ન ખબર, અક્ષય ખબર?
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.